વાઘેશ્વર ધામ ગુરુગાદી આંબવેલ ખાતે ધૂમધામથી ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વાઘેશ્વર દાદાની જીવંત સમાધિ સ્થળ વાઘેશ્વર ધામ ગુરુગાદી આંબવેલ ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા અનુભવી. કપડવંજ, બાયડ, માલપુર, મેઘરજ સહિત દૂર દૂરથી ગુરુચરણમાં શીશ નમાવા ભાવિ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. સવારથી ભાવિ ભક્તો દાદાની જીવન સમાધિ સ્થળ પર પાદુકા પૂજન, ગુરુ પૂજન સાથે ભજન, સત્સંગ અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ખેડા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી સહકાર અપાયો હતો. વાઘેશ્વર ધામ ગુરુ ગાદીના મહંત શ્રી દ્વારા ભાવિ ભક્તોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
આબેલ ગુરુ પૂર્ણિમા મહોત્સવ વાઘેશ્વર ધામ ગુરુગાદી આબેલમાં આજે ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો. ખૂબ ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો અને એક અનેરા ઉત્સાહ સાથે આબેલ ગુરુગાદીના તમામ સેવક સમુદાયે ગુરુ પૂર્ણિમા મહોત્સવને ખૂબ આનંદભેર ઉજવ્યો છે. તે બદલ તમામ ગુરુગાદીના સેવક સમાજને આબેલ ગુરુગાદી વતી હું કૌશિક બાપુ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, ખૂબ ખૂબ આશીર્વાદ સાથે. જય સીતારામ.